મને હાઈટ કેમ ના આપી? મને બરાબર પૈસા કેમ ના આપ્યા? આટલી સેવા કરી, પૂજા કરી તો એ કેમ આવું થયું? પ્રાર્થના કરી કરીને થાકી ગયા, ભગવાન હામું જોતા નથી. ઘરમાં પેલો મની પ્લાન્ટ લાયા હતા, છોડ લાયા હતા નહીં, પૈસાનો છોડ આવે છે, એના પાંદડા લીલા થાય, એ કે અમારે પીળા જ થાય છે. કેટલા છોડ બદલ્યા તો એ ફેરફાર થતો નથી. બાપા કેમ સામું જોતા નથી? ભગવાન કેમ આવું કરે છે? આવો આપણને વિચાર ક્યારેક આવે છે. સત્સંગ કરવા છતાં, ઘર સભા કરવા છતાં પણ વિચાર આવે. એક ભાઈ મારી પાસે આવ્યા, પ્રોફેસર, મન કે ભગવાન નિષ્ઠુર છે, ભગવાનમાં દયાનો છાંટોય નથી. તું કેમ આવું? મને કે ભગવાન અમુકને ગાડી આપે, અમુકને ગાડી ના આપે, અમુકને શરીર સારા આપે, કોકને ડાયાબિટીસ આપે, કોલેસ્ટ્રોલ આપે, કોકને દીકરા આપે, કોકને ના આપે, કોકને છૂટાછેડા કરે. ભગવાને આવું ન કરવું જોઈએ. કોમ્યુનિઝમની જેમ બધાને એક સરખું જ આપવું જોઈએ. તમે શું કરો છો? એ કે પ્રોફેસર. કીધું ક્યાં? એક એન્જિનિયરિંગ કોલેજમાં. તમારા ક્લાસમાં કેટલા વિદ્યાર્થી? એ કે 65 એક. તું પરીક્ષા લેવાય? હા કે લેવાય. તું પરીક્ષામાં બધાને પાસ કરો? એ કે ના, કોકને 70%, કોકને 60%, કોકને 50, કોકને 35, કોઈને ફેલ કરો? એ કે સ્વામી અમુકને 10-15 ને એટીકેટી આવે, 5-10 તો દર વર્ષે ડિટેન થાય.